રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નમસ્કાર દર્શક મિત્રો, હું છું Mukund Joshi. આપ સૌનું Bhavi Darshan YouTube ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે વાત કરીશું શુક્રવાર એકત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસના દૈનિક રાશિફળની. તો ચાલો જાણીએ કે આજનો દિવસ કેવી રીતે પસાર થશે મેષ રાશિથી મીન રાશિ સુધીના બારેય રાશિના જાતકો માટે. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. આજનો દિવસ ઉત્સાહ અને ઉર્જાથી ભરેલો રહેશે. કામકાજના ક્ષેત્રે નવી તક મળી શકે છે. જેઓ બિઝનેસમાં છે તેઓ માટે આર્થિક લાભની શક્યતા પણ રહેલી છે. પરિવારમાં આનંદમય વાતાવરણ રહેશે. પ્રેમ સંબંધોમાં મીઠાશ વધશે. આરોગ્યની દ્રષ્ટિએ જોઈએ તો માથાનો દુખાવો અથવા થાક અનુભવાય છે, તો આરામ લેવો ખાસ જરૂરી છે. આજનો શુભ રંગ છે લાલ. શુભ દિશા જોઈએ તો પૂર્વ તેમજ શુભ અંક જોઈએ તો પાંચ. બીજી રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ તેમજ ઉ. આજે મનમાં શાંતિ અને સ્થિરતા રહેશે. ધીરજ રાખશો તો મોટો લાભ પણ મળી શકે છે. રોકાણ માટે સમય અનુકૂળ છે. ઘર પરિવારમાં સમાધાન અને સુખનો માહોલ રહેશે. કોઈ મિત્ર પાસેથી સારા સમાચાર મળી શકે છે. આરોગ્ય એકદમ સારું રહેશે, પરંતુ જંક ફૂડ ફૂડથી દૂર રહો. આજનો શુભ રંગ છે ગુલાબી. શુભ દિશા છે દક્ષિણ તેમજ શુભ અંક છે બે. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ તેમજ ઘ. આજે નવો ઉત્સાહ અનુભવ અનુભવો છો. નવી વિચારધારાઓ ઉદ્ભવશે અને તે કારકિર્દીમાં સફળતા લાવશે. વિદ્યાર્થીઓ માટે દિવસ લાભદાયક છે. પ્રેમ સંબંધોમાં થોડી ગેરસમજણ થઈ શકે છે. ધીરજથી કામ ઉકેલો. પ્રવાસના યોગ છે, પણ યોજના બનાવીને જ પ્રસ્થાન કરો. આજનો શુભ રંગ છે પીળો તેમજ આજનો શુભ દિશા છે પશ્ચિમ તેમજ આજનો શુભ અંક છે ત્રણ. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ. કામકાજમાં અચાનક વિલંબ થઈ શકે છે, પણ ધીરજ રાખશો તો પરિણામ સારું મળશે. પરિવારના વડીલોનો આશીર્વાદ મળશે. નાણાકીય દ્રષ્ટિએ મધ્યમ દિવસ છે. પ્રેમ જીવનમાં આનંદ છે, પરંતુ કોઈ જૂની વાતને લઈને તણાવ ન લો. આરોગ્યનું ખાસ ધ્યાન રાખવું જરૂરી છે. આજનો શુભ રંગ છે સફેદ તેમજ આજની શુભ દિશા છે ઉત્તર તેમજ આજનો શુભ અંક છે છ. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ.
આજે આત્મવિશ્વાસથી ભરેલો દિવસ રહેશે. નોકરીમાં પ્રમોશન અથવા પ્રશંસા મળી શકે છે. બિઝનેસમાં નવી ડીલ ફાયદાકારક સાબિત થશે. જીવનસાથી સાથે મીઠો સમય પસાર થશે. આરોગ્ય ઉત્તમ રહેશે. મિત્રો સાથે મનોરંજક વાતાવરણ સર્જાશે. આજનો શુભ રંગ છે સોનેરી ગોલ્ડ. શુભ દિશા છે પૂર્વ, તેમજ શુભ અંક છે એક. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ તેમજ હણ. આજે કામના ક્ષેત્રે થોડું તણાવ આવી શકે છે. વિવેકપૂર્વક નિર્ણય લો. પૈસાની લેવડ દેવડમાં સાવધાની રાખવી. પરિવાર સાથે સમય પસાર કરવાથી મન શાંત રહેશે. આરોગ્યની દ્રષ્ટિએ પાચન તંત્રની સમસ્યા થઈ શકે છે. આજનો શુભ રંગ જોઈએ તો લીલો, શુભ દિશા જોઈએ તો દક્ષિણ, તેમજ શુભ અંક જોઈએ તો સાત. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. આજે આનંદ અને સુખથી ભરેલો દિવસ રહેશે. પ્રેમ સંબંધોમાં પ્રગાઢતા આવશે. વ્યવસાયમાં નવી તક મળી શકે છે. પૈસાની આવક વધવાની પૂરી શક્યતા રહેલી છે. આરોગ્ય સારું રહેશે. કોઈ ધાર્મિક કાર્યોમાં ભાગ લેવો લેવાનું થાય તો લાભ થઈ શકે છે. શુભ રંગ જોઈએ તો આસમાની, શુભ દિવસ જોઈએ દિશા જોઈએ તો પશ્ચિમ, તેમજ શુભ અંક જોઈએ તો નવ. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. માનસિક રીતે શાંતિ મળશે. લાંબા સમયથી અટકેલા કાર્યો પૂરા થશે. નોકરીમાં ઉન્નતિના યોગ પણ રહેલા છે. મિત્રો સાથે સમય વિતાવવાથી આનંદ મળશે. આરોગ્યમાં સુધારો જોવા મળી શકે છે. દાન પુણ્યના કાર્યો માટે ઉત્તમ સમય રહેલો છે. શુભ રંગ જોઈએ તો કાળો, શુભ દિશા જોઈએ તો ઉત્તર, તેમજ આજનો શુભ અંક છે ચાર. ધનરાશિ. ધનરાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ. આજે તમારું ભાગ્ય પ્રબળ રહેલું છે. લાંબા ગાળાના રોકાણ માટે સમય ઉત્તમ છે. કામકાજમાં ઉત્સુક પરિણામ મળી શકે છે. કુટુંબમાં આનંદનું વાતાવરણ રહેશે. યાત્રાના યોગ શુભ રહેલા છે. આરોગ્યની દ્રષ્ટિએ થોડી થાકની શક્યતા રહેલી છે. પાણી પૂરતું પીતા રહો. શુભ રંગ છે નારંગી, શુભ દિશા છે પૂર્વ, શુભ અંક છે આઠ. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. કામમાં નવી જવાબદારીઓ મળી શકે છે. ધીરજથી અને ઈમાનદારીથી કરશો તો સફળતા જરૂરથી મળશે. પૈસાની સ્થિતિ સુધરશે. પરિવાર સાથે સંબંધ મજબૂત બનશે. આરોગ્ય એકદમ સારું રહેશે. જીવનસાથી સાથે વાદ વિવાદ ન કરો. આજનો શુભ રંગ છે રાખોડી, તેમજ શુભ દિશા છે દક્ષિણ, તેમજ આજનો શુભ અંક છે દસ.
કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. મન પ્રસન્ન રહેશે. લાંબા સમયથી ચાલતી ચિંતાઓ દૂર થશે. નોકરી ધંધામાં લાભના સંકેત પણ રહેલા છે. મિત્રતા અને સંબંધોમાં વિશ્વાસ વધશે. આરોગ્ય સુધરશે. આધ્યાત્મિક કાર્યોમાં મન જોડાશે. શુભ રંગ છે વાદળી, શુભ દિશા છે પશ્ચિમ તેમજ આજનો શુભ અંક છે અગિયાર. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. આજે મનમાં નવી આશા જાગશે. આર્થિક લાભ થવાની પૂર્ણ શક્યતા રહેલી છે. કોઈ અધૂરું કામ પૂર્ણ થશે. ઘર પરિવારમાં સુખ અને આનંદ રહેશે. આરોગ્યમાં સુધારો જોવા મળી શકે છે. પ્રેમ સંબંધોમાં નવી શરૂઆત થઈ શકે છે. આજનો શુભ રંગ છે જાંબલી તેમજ શુભ દિશા છે ઉત્તર તેમજ આજનો શુભ અંક છે બાર. રાધે રાધે. પ્રિય દર્શક મિત્રો, આજનો સારાંશ જોઈએ તો આજે શુક્રવારનો દિવસ સૌ માટે સકારાત્મક છે. લક્ષ્મીજીની કૃપા વધુ રહેશે. ખાસ કરીને વૃષભ રાશિ, તુલા રાશિ અને મીન રાશિના જાતકો માટે પર કોઈ નવો કામ શરૂ કરવા માટે ઉત્તમ સમય રહેલો છે. પ્રિય દર્શક મિત્રો, આપને આજનું દૈનિક રાશિફળ કેવું લાગ્યું કૃપા કરીને કોમેન્ટમાં જણાવશો અને Bhavi Darshan YouTube ચેનલને લાઇક, શેર તેમજ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. કોમેન્ટની અંદર હર હર મહાદેવ જરૂરથી લખો અને અમને હાઈપ આપવાનું ભૂલશો નહીં. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.